એપ્રિલ મંગળવારે લગભગ બપોરે ત્રણ વાગે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ પર્યટકો પર ગોળીબાર કર્યો હતો જેમાં લગભગ લોકોના મોત થયા છે જેમાંથી એક સુરતના શૈલેષ હિંમતભાઈ કડથિયાનું મોત થયું છે જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં અઠ્યાવીસ થી વધુ લોકો માર્યા ગયાના સમાચાર મળી રહ્યા છે ત્યારે દક્ષિણ ગુજરાતના એક ગુજરાતીનું પણ મોત થયું હોવાના સમાચાર મળ્યા છે જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં અઠ્યાવીસ થી વધુ લોકો માર્યા ગયા છે જેમાં એક ગુજરાતીનું પણ મોત થયું હોવાના સમાચાર મળ્યા છે આ ગુજરાતી સુરતના શૈલેષ હિંમતભાઈ કળઠિયાનું મોત થયું છે પહેલગામના હતભાગીમાં એક ગુજરાતી પણ સામેલ છે ગુજરાતના વીસથી વધુ પહેલગામ ગયા હતા જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપ્યું છે કે કેન્દ્રીય ગૃહ મંત્રાલય સાથે સતત સંપર્કમાં છીએ આતંકી હુમલા મુદ્દે માહિતી મેળવી રહ્યા છીએ તેમજ પ્રવાસીઓમાં ગુજરાતી હોવાની માહિતી મળી છે ગુજરાતીઓની તમામ બનતી સહાય કરવામાં આવશે એમનું નામ છે શહેલેશભાઈ હિંમતભાઈ કળથિયા અને હરિકું સોસાયટી વિભાગ બીજો ત્યાં એમનું રહેવાનું છે અમે પણ સાથે રહીએ છીએ એમના પાડોશી છીએ અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ અને બોમ્બે નોકરી કરતા શહેલેશભાઈ ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે જાણવા એવું મળ્યું છે કે ભાઈ આતંકવાદી હુમલામાં એમને જરા ગોળી વાગી ગઈ છે એવું બને દુઃખદ ઘટના બની છે એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું એમના પરિવારમાં એના પપ્પા છે એના મમ્મી બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ દુફણિયા રહે છે દામનગર તાલુકો જિલ્લો અમરેલી સૌરાષ્ટ્રમાં રહે છે